તો બાપા સીતારામ બધાની. આજ તો જો આપણે ફાઇનલી અત્યારમાં મસ્ત એકદમ તૈયાર થઈ ગયા છે. અને અત્યારમાં જો ઠંડી પણ એટલી પડી છે એટલે અત્યારમાં આપણે પહેરી લીધું છે સ્વેટર, કારણ કે અત્યારમાં ઠંડી પણ એટલી પડી છે અને અત્યારમાં પવન પણ એટલો વાય છે. અને હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખ્યા આવી. તમને બધાને ખબર જ હશે, આપણે રોજ કબૂતરને અને ચકલાને ચણ નાખવા જાવી છે. તો અત્યારે હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી આવી અને તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે કઈ બાજુ નાખવાની છે એ પણ તમને બધાને ખબર જ હશે. તો હવે આપણે હાલતા થઈ જઈએ કબૂતરને અને ચકલાને ચણ નાખવા. તો હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ. રોજ આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખવી છે અને આજે પણ આપણે થોડીક વહેલા ચણ નાખી દીધી છે, કારણ કે કબૂતર અને ચકલા વહેલા ચણ સરવા આવે એટલે આપણે ચણ તો એને વહેલા નાખી દીધી છે. અને આજે પણ આપણે ઘઉંની ચણ નાખી છે. હવે આપણે કેટલી ચણ થઈ છે એ આપણે જોઈ આવી. તો હવે તો ઝાઝી ચણ નથી રહી, કારણ કે કબૂતરને અને ચકલા વહેલા ચણ સરવા આવે એટલે વહેલા ચણ સરી ગયા છે. હવે તો ખાલી થોડી ઝાઝી ચણ છે એટલે અત્યારે હવે આપણે ફરીથી પણ ચણ નાખી દઈશું. જો હવે તો કાંઈ ચણ ઝાઝી દેખાતી નથી, હવે તો થોડી ઝાઝી ચણ હોય એવું લાગે છે. આપણે રોજ સવારમાં વહેલા ચણ નાખવી, કારણ કે વહેલા કબૂતરને અને ચકલા ચણ સરવા આવે એટલે આપણે રોજ વહેલા નાખી દેવી છે. હવે તો ઝાઝી ચણ પણ નથી રહી. હવે તો થોડી ઝાઝી ચણ છે, બીજી બધી ચણ કબૂતરને ચકલા ચણ સરી ગયા છે વહેલા. અને આજે પણ આપણે ઘઉંની ચણ નાખી છે. તો અત્યારમાં હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી દીધી છે અને આપણે વહેલા પણ ચણ નાખી હતી. અત્યારે આપણે ફરીને ચણ નાખી દીધી ને આ બાજુ હજુ કાંઈ સુરત દાદા દેખાતા નથી, કારણ કે આ ઝાડ આડું આવે એટલે કાંઈ સુરત દાદા દેખાય નહીં. સુરત દાદા તો ઉગી ગયા હોય એવું લાગે છે, પણ આ કાંઈ ઝાડ આડું આવે એટલે કાંઈ સુરત દાદા દેખાતા નથી. તો સુરત દાદા ઉગી ગયા હોય પણ આ ઝાડ આડું આવે એટલે કાંઈ નથી દેખાતા. ઝાડ આડું આવે છે એટલે કાંઈ સુરત દાદા દેખાય નહીં આપણને.
તો અત્યારમાં આપણને સુરત દાદાનો મસ્ત તીખો તડકો હોય ને અત્યારમાં આપણને ગમે, કારણ કે હવે શિયાળામાં આપણને ઠંડી પણ લેવાતી હોય એટલે અત્યારે આપણને તડકો હોય ને તડકે અત્યારમાં આપણને બેહવું ગમે ને આકાશમાં ઘણખરા કબૂતરને ચકલા પણ ચણ ચરવા જતા હોય એટલે ઘણખરા આકાશમાં કબૂતર પણ ઉડે છે. તો અત્યારમાં ઘણખરા આકાશમાં કબૂતરને ચકલા પણ ઉડે છે. વહેલા ચણ ચરવા જાય એટલે એ આકાશમાં ઘણખરા કબૂતરને ચકલા પણ ઉડે છે. તો આપણે પણ ચણ નાખી દીધી છે. આજે આપણે ઘઉંની ચણ નાખી છે. આપણે જો સવારમાં વહેલા ચણ નાખી દઈએ એટલે કબૂતરને ચકલા વહેલા ચણ સરી જાય. આપણે રોજ વહેલા ચણ નાખી છે અને હવે તો થોડી જાજી છે, બીજી બધી તો ચણ સરી ગયા છે. અને અત્યારમાં જો મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો આજ તો મેઘરવો પણ એટલો આવ્યો છે. આજ તો વરસાદ આવ્યો હોય એટલો મેઘરવો આવ્યો છે. વરસાદ આવ્યો હોય એટલો મેઘરવો આજ તો આવ્યો છે. પણ સુરત દાદા તો મસ્ત એકદમ ઉગીને થઈ ગયા છે, પણ આ ઝાડ આડું આવે એટલે કાંઈ આપણને સુરત દાદા દેખાતા નથી. તો સુરત દાદા ઉગી ગયા છે, પણ આ ઝાડ આડું આવે એટલે કાંઈ સુરત દાદા દેખાય નહીં, નકર તો સુરત દાદા ઉગી ગયા છે. અને અત્યારમાં જો ઘણખરા પક્ષી પણ ચણ ચરવા જાય છે. વહેલા ચણ ચરવા જાય એટલે ઘણખરા પક્ષી પણ ઉડે છે આકાશમાં. તો અત્યારે જો આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે, કારણ કે વહેલા ચણ ચરવા જાય એટલે આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે. અને અત્યારે જો મને વાય છે ઠંડી એટલે મેં પહેરી લીધું છે સ્વેટર, અને તમે બધાય પણ પહેરી લીજો, કારણ કે અત્યારે પવન પણ એટલો છે અને મને વાય છે ઠંડી. અને તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે hardik gabu official. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. તો અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરશું.